નમસ્કાર મિત્રો, તો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તમે પણ અમારી યુટ્યુબ ચેનલ પર નવા છો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને Video ગમે તો લાઈક, શેર એન્ડ કમેન્ટ કરી દેજો. તો સ્વાગત છે તમારું આજે એક નવા વિડીયોમાં. આ Video એન્ડ સુધી જોજો, કેમ કે અમે ચાલુ કર્યા છે Food Business. આ Food Business ની નવી નવી અપડેટ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. એ ચાલી રહ્યું છે, તમે જોઈ શકો છો પોસ્ટર કટિંગ.
પાડી દીધી 21,000.
આ ટાઈપનું અમે પોસ્ટર બનાવડાવ્યું છે. શકો છો અમારું ભાઈ ભાઈ Magpulav એન્ડ વડાપાવ. અત્યારે આયુષભાઈ લગાવી રહ્યા છે અહીંયા આગળ, જોઈ શકો છો.
ઊંધા લગાવ ઊંધા.
કેવું લગાવું?
ટટ્ટા લગાવને કા.
ચાલુ કરતો નહીં આવડતું?
ના, હમણાં નહીં આવડે.
હે, થઈ ગયો ને?
આ થઈ ગયો જો, આ થઈ ગયો જો.
ઓકે, ચાલો થઈ ગયું.
વાડી લાગશે, જોઈ લે, જોઈ લો.
મિત્રો, તમે જોઈ શકો છો
અમારો ભાઈ ભાઈ
પોસ્ટર લાગી રહ્યું છે અત્યારે, ભાઈ ભાઈ Magpulav એન્ડ વડાપાવ, જોઈ શકો છો તમે.
લે ઉભો લે, ઉભો રે, પાણી લે. Magpulav, Magpulav, Magpulav. એ નહીં પાણી તું, મેં નહીં પાણી તું કરજે ખાલી. આ એને જાલી રે તો અમે તોફાન એ થશે, વાર લાગશે. તમે સ્ટોરી નહીં મૂકતા, લાગશે વાર, પણ આવશે મજા. એને ઘટી જાય.
મિત્ર મિહિરભાઈ પણ આવી ગયા છે અમારા જોવા માટે. પોસ્ટર લાગી ગયું છે, જોઈ શકો છો તમે. ભાઈ ભાઈ Magpulav એન્ડ વડાપાવ, જોઈ શકો છો તમે. આની કિંમત છે. થોડાક જ દિવસમાં શોપ ઓપન થવાની છે આપણી. અત્યારે Coming Soon ચાલી રહ્યું છે. પોસ્ટર આજે વાગી ગયા છે બધી જગ્યાએ, જોઈ શકો છો. લોકેશનની વાત કરીએ ને તો આ જોઈ શકો છો તમે, મહુવડ ચોકડી છે આ. એની એક્ઝેક્ટ આપણે બાજુમાં આપણી દુકાન આવેલી છે, જોઈ શકો છો, ભાઈ ભાઈ Magpulav એન્ડ વડાપાવ. લોકેશન not કરી લેજો.
શોપ અમારી 1થી 2 દિવસની અંદર ઓપન થઈ જશે. જોઈ શકો છો, કામ ચાલી રહ્યું છે અત્યારે તો હજુ એનું. એક્ઝેક્ટ 1થી 2 દિવસની અંદર અમારું કામ પૂરું થઈ જશે અને શોપ ઓપન થઈ જશે. અહીંયા તમને શું શું મળશે એની વાત કરું તો Magpulav મળી જશે, વડાપાવ મળી જશે અને પટ્ટી સમોસા મળી જવાના છે. જે આણંદની અંદર પ્રખ્યાત અને ફેમસ છે Magpulav, એ હવે આપણા પાદરા તાલુકાની અંદર પાદરા જંબુસર રોડ ઉપર મહુવડ ચોકડી પર તમને મળી જવાનો છે અને ટેસ્ટ અને બેસ્ટ રહેવાનો છે. તો અચૂકથી આવો, એકવાર ટેસ્ટ કરો અને ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે આગળ તો કંઈ કહેવું નથી, પણ એકવાર અમારી સ્ટોરની વિઝિટ જરૂરથી કરજો. અને તમે હજુ તો પ્રથમવાર અમે Business કરી રહ્યા છીએ અને વિચાર્યું છે બધા મિત્રોએ સાથે મળીને પ્રથમવાર Video, આ પ્રથમ Video છે અમારો અને પહેલી વાર અમે Magpulav ચાલુ કરી રહ્યા છે. અને અમારી સ્ટોર જે દુકાન છે એ 2થી 3 દિવસની અંદર ઓપન થઈ જશે. એ અમારી ઇન્સ્ટાગ્રામ આઈડી પર અપડેટ્સ તમને મળી જ રહેવાની છે. તો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. મળીએ ચલો નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ. ઓપનિંગ 2-3 દિવસમાં થઈ જશે તો તમે આવશો?
હા, આપણે તો આવી જઈએ મફત.
મફત? મફત નહીં મળે.
મફત મફત. કેટલા લેશો? આ તારા દો પૈસા કેટલા જો?
20 રૂપિયા, 20 રૂપિયા, 20 રૂપિયા લાવો, 20 રૂપિયા લાવો.
કેટલા જો? આ બી બસ વાળા આલીને આવ્યો. અભી બસ વાળા આલીને આવ્યો.
શોપ 1થી 2 દિવસની અંદર ઓપનિંગ થઈ જવાની છે, તો અચૂકથી આવો, એકવાર અમારો Magpulav અને વડાપાવ અને પટ્ટી સમોસા ટેસ્ટ કરો અને પછી કહો કે અમે કેવો Magpulav બનાવીએ છીએ. તો ચાલો મળીએ એક નેક્સ્ટ વિડીયોમાં.